ખાલી વાતું નથી કરતા. વાગ્યા છે સવારના 6:45. ફાર્મની અંદર છે આ, તમે જોઈ શકો છો. અને જો આ આગળ નજારો, જો હરણ છે, આ બાજુ જો ઢેલ છે. અહીંયા જ જોવે છે સામે. જો પાછળ બીજું હરણ. થોડુંક ઉપર રાખજો, જો એનાથી અવાજ આવશે બીવે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 7:15 અને છેલ્લી અડધી પોણી કલાકથી કામ શરૂ થઈ ગયું છે અહીંયા ડ્રોન સીન. અને આ જે પાછળ તમે ભાગ જોવો છો ને, ત્યાં સાંજના 7 આસપાસ અને અત્યારે સવારના, આમ તો ભાઈએ કીધું કે હજી સવાર 9 આસપાસ એ ટૂંકમાં તમને હરણ શાંતિ હોય ને તો જોવા મળે. અહીં સુધી હરણ, મોર, ઢેલ એ બધું અહીં સુધી આવે, બોલો પાછળ જોવે. અને આ પ્રોપર્ટી એકદમ ગીચ જગ્યામાં છે કે તમને અહીંયા ને અહીંયા છે ને, આ જંગલની વચ્ચે જ છે એમ સમજો, બહુ ગીચ છે. વિચાર કરો, અમે હજી અંદર એન્ટર થતા હતા તોય અમને સિંહ જોવા મળી ગયા હતા. આ જગ્યા આવતા હતા. બહુ મસ્ત જગ્યા છે. નેચરની ટૂંકમાં નજીક રહેવું હોય ને, તમને એમ થઈ જાય એકદમ જંગલમાં જ રહ્યો છો. અને તમે માનશો નહીં, બીજા રૂમમાં બા અને રિયા સૂતી છે, તો રિયા રાતના 12 વાગ્યા સુધી સૂતી નહોતી. એને બીક લાગતી હતી કે દીપડો કે કંઈક અંદર આવી જશે તો, બોલો. એટલે એટલી ગીચ જગ્યા છે આ જંગલની. અને આ આજુબાજુ છે ને આ બધી જગ્યા છે ને, પાછળનો ભાગ છે ને, આ બધા આંબા છે. પણ હરણ તો અમે કાલના આવ્યા ને ત્યારના જોઈએ આ પ્રોપર્ટીની અંદર. અને સવાર 4 વાગે મને કંઈક અવાજ આવતો હતો, તો અહીંયા જે ભાઈ રહે છે એ લોકોનું ફેમિલી, એ કદાચ સિંહનો હતો. અને નસીબ સારા હોય ને તો અહીંયા જાજી હલનચલન એવું ન હોય તો રાતના કે ગમે ત્યારે સિંહ પણ જોવા મળી જાય, દીપડો પણ જોવા મળી જાય. અને આ કોઈ ઓલી ઉડામણી વાત નથી, જુનાગઢ સુધી જો સિંહ પહોંચી જતા હોય તો આ તો અમે એના એરિયામાં, એના ગઢમાં, ત્યાં જંગલની વચ્ચે છીએ. મસ્ત જગ્યા છે. ઓ રિઝોર્ટનું નામ છે the Gir view resort. કયો એરિયા છે આ?
ભોજદે.
ભોજદેમાં આવેલું છે.
મસ્ત જગ્યા છે. જો આ સામે અમારી ગાડી છે, એ બાજુ બધા પાકા રૂમ છે. આ બાજુ થોડુંક ઓલું કોટેજ જેવું બનાવેલું છે. અમે આ બાજુ સૂતા હતા. રિયાનો રૂમ એક્ઝેક્ટ I think ઓલો સામે જ છે. આ રૂમ એ લોકોનો છે, બાનો ને રિયાનો. મેડમ જાગી ગયા છે. એ બા આવ્યા. એ <laughs> દેખાઈ ગયા.
આનંદ બેઠા છે ખાટલે, વાગ્યા છે 7:30 અને બા પીવે છે ચાય.
અમારી શુભ સવાર નાસ્તાથી શરૂ થઈ ગઈ છે. છે પાપડી ગાંઠિયા, પોહા,
થેપલું,
પછી થેપલું, ચા,
દહીં, ગોળ કેરીનું અથાણું.
અને અહીંયા લસણની ચટણી ફૂલ તીખી. રાતે કેવો કરંટ હતો? દાળ ખાટમીઠી હતી ને, અમારે તીખું ખાવું હતું તો ચટણી આપી એમને. ઓહો ભાઈ, ફૂલ કરંટ છે આમાં, ફૂલ તીખી છે.
ચટણી તીખી હતી એમ.
લસણની ચટણી, તીખા મસાલા મારી.
વિડીયો જરાક લેટ ચાલુ કર્યો છે. બાની ડીશ થાળી હવે પૂરી થવા આવી છે, પણ આ મેઇન ભોજન એમને મજા આવી ગઈ છે. યા શું છે એમાં?
શીરો ને મગ ભાત,
રવાનો શીરો, જમાવટ,
મગ ને ભાત,
રોટલી, સલાડ,
રોટલી, મજા આવી ગઈ. એમ તો આ સલાડ છે ને, સલાડ ખાવ.
ગ્રીન સલાડ એ છે, ખાલી ડુંગળી છે. અને આટલું સરસ મજાનું વાતાવરણ છે. બધા જમે છે. રિયા સામે શૂટ હતું એટલે ત્યાં બેઠી છે, એ જમે છે. યશ ગયો લેવા થાળી એમની. થાળી બતાવતો.
મેં તો કાંઈ દાળ ભાત લીધા, મતલબ મગ ભાત,
અચ્છા, ઓકે. અને રવાનો શીરો.
શીરો.
ઓકે. કેવું રહ્યું?
બહુ જ મજા આવી જમવામાં ને રહેવામાં બે.
ગઈકાલના અમે આ પ્રોપર્ટીમાં છીએ અને આજે શૂટ પતી ગયું છે, પણ સવાલ એ છે કે અમારે આવતીકાલે સવારે સફારી કરેલી છે વહેલી સવારે, એટલે નાઇટ સ્ટે કરવો જરૂરી છે. એટલે હવે બારે ચક્કર મારવા જાય છીએ અમે.
અત્યારે દેખાશે હરણ ગયા બધા. એ સુનતે જશે.
લોકેશન ચાલુ પછી કરી દેજો. આવી જાય જાય જાય. અલબલ અલબલ ન કરતા હો.
ચાંદલા ચાંદલા.
બસ બોલો માં બા.
સરસ છે.
જો આ પ્રોપર્ટીની બહાર હજી અમે નીકળ્યા અને સામે જ જો બધા હરણ છે. એક ફેમિલી છે, બે બચ્ચા છે, એની માં છે. અને પાછળ આ કાચ ખોલીને બતાવો તો, આ કાચ ખોલીને બતાવો પ્રોપર્ટી ક્યાં છે.
આ રહી પ્રોપર્ટી, જો ગેટ છે આ પ્રોપર્ટીનો. આ જંગલ ચાલુ.
આ મોત છે અહીંની. શું છે, મજામાં? સારું. બેસો અહીંયા ખાટલે, બાને બેહાડો. હા, હિંચકે બેહો, હિંચકે. કેમ છો, મજામાં? સારું. બાને અહીંયા બેસાડી દો.
અંદર નથી લઈ જવા બાને?
ચડાવવા નથી, અહીંયા બે થાળી કરી દે. આ બધા અથાણા, માખણ, ઘી, ગોળ બધું છે. ગ્રીન સલાડ, પ્રાઇમ્સ, પાપડ, મંચુરિયન. મંચુરિયનની સાથે જો આ રોટલા, રોટલી, ભાખરી, ત્રણેય ઓપ્શન. ઓહો, રવાનો શીરો, ઓળો, ગાંઠિયા, સેવ ટમેટા, હા, કઠોળ, કઠોળ, ઓકે, કઢી ને ખીચડી ને છાશ. શું ભાઈ?
બધું સરસ છે અહીંયા. મજા આવી મને તો. મંચુરિયન ભાઈ, કઢી ખીચડી ને ઓળો.
ઓપ્શન ને વેરાયટી મજા આવી ગઈ ને?
હમ.
બિસ્કિટ ભાખરી.
દૂધ ને ખીચડી હો ભાઈ.
હા.
ખીચડીમાં શું શું નાખ્યું છે?
આ ઘીમાં વઘારેલી તજ લવિંગ વાળી ખીચડી છે.
અને કઢી?
કઢી તો મેં ચાખી નહોતી, નહોતી ખાવી.
હમ.
આજ પછી મેં કીધું એ અહીં દૂધની સગવડતા હતી એટલે મેં તો દૂધ ખીચડી જ ખાઈ.
હમ. અમારા જો આ બધી વસ્તુઓ મેનુમાં છે એમ.
ફૂડ સાચું બહુ સરસ, ફૂડ બહુ સરસ છે.
હમ. આ જો તમે જે રસ્તો જોવો છો ને, આમ રૂમ છે, આમ રૂમ છે, આમ રૂમ છે, આમ રૂમ છે, બધે રૂમ જ છે. આવો પાકો રસ્તો. છેલ્લે સ્વિમિંગ પુલ, છેલ્લે સ્વિમિંગ પુલ. પછી આ અહીંયા જમવાનું છે અંદર. અંદર કોઈને જમવું હોય તો અંદર જમી શકે.
यूट्यूब से ना?
हाँ हाँ,
आपका वीडियो देख के यहाँ पे आए।
हाँ,
हमने एक दिन पहले वीडियो देखा।
2 साल पहले बनाया था हमने।
हाँ, वो अच्छा वीडियो था।
हाँ।
इसीलिए हमने वहाँ देखा तो हमको अच्छा लगा तो फिर यहाँ पर आए।
हाँ।
अच्छा वीडियो।
कहाँ से आए हो?
रहने वाले तो इंदौर के हम।
हाँ।
अभी फिलहाल जैतसर में, जेतपुर में।
जैतपुर में, वहाँ पे जॉब हुआ कुछ?
हाँ, रेलवे से।
अच्छा।
अच्छा अच्छा बनाया था आपने वीडियो।
बहुत अच्छा था, इसीलिए अच्छा लगा हमारा।
इसलिए आए हम लोग आज यहाँ पे।
नहीं, जगह अच्छी है।
और जगह भी अच्छी लगी।
ये खाना भी अच्छा है।
सबसे बेस्ट खाना लगा।
क्योंकि मैं तो बहुत सारी जगह पे जाता हूँ।
जी।
इसलिए पता है मेरे को।
हमने सोचा नहीं था कि यहाँ पे जाएंगे देखने को।
नहीं, हम आए थे तो दूसरी जगह पे, पर ये भाई के साथ रिलेशन ऐसा हो गया है ना कि मिलने ही आए थे, तो उसने बोला था कि यहाँ पे एक रात का खाना खा के जाना।
बढ़िया बढ़िया सर।
हम 2 दिन से यहाँ पे ही है।
और आप कहाँ के सर?
हम राजकोट से।
राजकोट से, बढ़िया बढ़िया।
पास में ही है।
हाँ, मैं 70 किलोमीटर पड़ता हमारे।
हाँ।
अच्छा है।
चल। યસ, જરાક આગળનો સીન લઈને બતાવતો.
દૂર દૂર સુધી જો કાંઈ છે નહીં. અને અમારે રાત થાય ને એટલે છે ને ટોન ચેન્જ થઈ જાય છે રિયાનો. અહીંયા જે રાજકોટમાં ટોન એનો આમ જબરદસ્ત હોય છે ને, બધું અહીંયા છે ને ભીગી બિલ્લી જેવું થઈ જાય છે. મેં એને કીધું, અમે પેલા છે ને આવા જંગલમાં તો રાતના બધા સિંહ જોવા માટે આમ ગોતતા નીકળતા કે ભાઈ વાડીઓમાં ને આમ ફરતા કે ભાઈ ક્યાંક દેખાઈ જાય. પહેલાનો સમય અલગ હતો આનંદ, અત્યારનો સમય અલગ છે. મેં કીધું, યસ કે સિંહ તો એ એક જ હતા, પેલા મારવા હોય તો મારી નાખતા આપણને, અને અત્યારે એને મારવા હોય તો મારી જગ્યા આપણને. પાછળ જો ટેન્શનનો માહોલ છે, આવું ગીચ જંગલ છે ને, એટલે એને જ્યાં સુધી રિસોર્ટે પહોંચશું નહીં ને એટલે એવા બી ગયા છે ને કાંઈ બોલતા નથી.
લાઈટ દેખાય એટલું જ દેખાય, બાકી હમણાં લાઈટ બંધ કરો એટલે પૂરું.
દેખાડી દે ઉભા રહો હમણાં. આ એક લાઈટ બંધ, આ બીજી લાઈટ.
સીધું બ્લેક આઉટ.
જવું છે બાજુ?
નથી જવું.
1, 2, 3. હમણાં હવે અમને દઈ દો, અગર આપણે મેપમાં જો ભૂલે ચડી ગયા ને
હા, સીના સીના ઘરમાં ગઈ જાવ.
એડવેન્ચર થઈ જાય રિયા, આપણે લોકો ગાડીમાં સુઈ જાય તો. અને સૌથી મોટું એડવેન્ચર કેવું છે ખબર છે? કે પેટ્રોલ સાવ માપે છે,
અને તમે અત્યારે બોલો છો, ગેસ છે કે એ નથી?
ગેસ નથી. આપણે બરાબર છે ને?
બરાબર બરાબર.
ગજબ હો ગજબ ભાઈ, આટલું તો ભાઈ આમ આ અહીંયા કેમ મિયા ફુસકી થઈ જાય? વાત તો ભાઈ રાજકોટમાં તો આમ ડોન ફરતી ફરતી હોય.
એ કારણ કે ત્યાં બધા મારી આજુબાજુ હોય.
હા,
મારું પાવર સ્ટેશન બાપુજી મારા ભેગા હોય, અહીંયા ગયા.
હા, બોલો. ઘડીએ ઘડીએ કે પડદો. હવે બીજો રૂમ છે જો, આજે આખો આ પાકો રૂમ છે. મેં કીધું આવડું આ છે ને પડદો આમ આમ કરી નાખ, તો કે ના ના, પડદો એ કે હલે છે ને તો શું થાય? તો કે ગરોળી અહીંયા પાછળ હોય તો. રસ્તામાં એટલી બીતી હતી. હમણાં બીજા રૂમમાં ત્યાં એસી ચાલુ નહોતું થતું ને અત્યારે, એટલે ત્યાં એ બાંબુ વાળું લોક માર્યું તો હું હાલતો થયો ને.
તમે આગળ તમે લોકોએ રસ્તો જોયો ને જંગલમાં, એટલે એમ બીક ન લાગતી હોય, પણ આપણે સચેત તો રહેવું પડે ને એની.
તું તો આ લોક મારતો તો ત્યાંથી નહીં, તારે એકલું નહોતું હાલીને આવું આટલું.
એ તમને ન સમજાય.
હા.
તમને કહું, મને છે ને બધા પ્રાણી, મને કૂતરાથી ને બિલાડીથી બીક લાગે હવે. ખબર તો છે કે ફોબિયા છે તોય.
હા, અને તારાથી ઈ લોકો બીવે એનું?
કોઈ મારથી બીતું નથી. હું એને ન કરડ્યું, ઈ મને કરડી છે.
અને અમે બી છીએ એનું?
હું કરડી જાઉં છું તમને?
અમે તો બી જ છીએ ને તારાથી.
કોઈ બીતું નથી મારથી, ફાકા છે બધાય.
આ પંખો ધીમો કરો ને.
રેગ્યુલેટર દર વખતે આ બાજુ જ આવે. બસ.
હા, કેટલા વાગે જાગવાનું છે?
5.
અલાર્મ મૂક્યો?
હવે મૂકીશ.
શું કરવાનું 6 વાગે?
સફારીમાં જવાનું છે.
યસ.
સિંહ જોવાના છે, સિંહ.
બાએ શું કીધું?
ફર્સ્ટ ટાઈમ બા સિંહ જોવા આવશે મારી હારે.
હું ફૂલ એક્સાઇટેડ છે બા. આ ના હાટુ.
બા ખુશ થઈ ગયા. બાકી મારા ભાઈ બહેનમાં કોઈ એ કે સાસણ નથી જોયું, ઈ કે નથી ગીર આવ્યા, હું પહેલી વાર આવી છું. પછી કે હું માસીને કહીશ કે મેં શું જોયું નહીં. મેં કીધું, વાહ.
હાલો તો પછી આ વિડીયોને અહીંયા વિરામ આપશું.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.